વાતોની મડગા ફૂટી ગયા છે વાત એમ છે કે સુરતના ઈછાપુર પોલીસ મથક માં જેરી તાડી પીવા તે એક યુવાન રાહુલ રાઠોનું મોત ની હતું બનાવ જાણ થતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પી એમરથ હોસ્પિટલ ખસેડી હતી જો કે અહીં વાત એ ઊભી થઈ રહી છે કે તાડી આવી ક્યાંથી ને તાડી સાથે શું દારૂનું પણ વેચાણ થતું હતું કે કેમ આ સાથે ઈછાપુર પોલીસ મતક વિસ્તારમાં ચાલતી આ બધી દૂર થશે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે ત્યારે લોકો એ ત્યાંથી તાડીનું વેચાણ થતું હોય ત્યાં દરોડા

એય જગ્યા પર ઝઘડો થયો છે કે માં તો તાડી પીને ઝઘડો થયો હા પીધી વેચે પીધી લોકો ને છે એવી એક કેટલી કેટલી

તાળી વાત તો પેલો ભાઈ એકદમ લુસ હતો એને લઈને ને ને પછી અમે આવી કયા વિસ્તારમાં ઝગડો થયો આપણે ભાઠા માં વચ્ચે છે શું નામ છે તાળી કોણ વેચે છે હવે તાળી વાહનું નામ તો

ને પેલો મારવા વાળો તે તો મને નહીં ખબર એ અજાણો માણસ એને અમે પણ નહીં ઓળખતા આ તાડી વેચા તો પોલીસ કઈ કરતી કેમ હવે એ તો એક્શન લેવા કીધેલું છે પોલીસ વાળા એ એક્શન લેશે તમારી કમ્પ્લેન લખાવેલી છે તમારી માંગણી છે તમારી માંગણી એ છે કે એ તાડીના અંદાજ જ્યાં જ્યાં હોય ને એ બંધ કરાવી દે ક્યારે બંધ ભાષા બંગલો ખોલવાની આ શું ઘટના બની છે માં એક તારીખ આવેલો હતો તો મેં એને ગાડી બતાવતો હતો અમે બે વાત કરી હતી પહેલા મેં કીધું તારો દિસ્તાર આવું કયો હતો કે તું એને પૈસા આપે ને તારી ગાડીનો ખર્ચો તમે મારી ગાડીનો ખર્ચો આપી દેવા તે બંને એને પેલો મિત્રો નહીં હતો જે ગાડીનો માલિક થતો તે નહીં હતો મેટ એને જ ગાડી બતાવતો પછી જે હમણાં વાળો વ્યક્તિ હતો ને તે મારા મિત્રને ગાળ આપવા લાગ્યો તું નામ છે એનું મારે બાબાનું નામ બે નામ છે એક નામ રાહુલ છે અને આચું નામ એક રોહિત છે

વીસ વર્ષ થી ચાલુ જ છે તારી એવું પણ હવે બંધ કરાવી દેવા જયારે ઝઘડા થયો ત્યારે તમે કઈ જગ્યા હતા અને શું કેવી રીતે ઝઘડો છે ત્યારે હું ત્યાં જ હતો એ બંને બીજાની ગરચી પકડી મેં છોડાયું પણ મારાથી છૂટા નહીં તો મેં પેલો બીજો મિત્ર આવ્યો ને તેને જરા કેમ છોડાવ્યા તો એ લોકો છૂટી ગયા છોકરો પડી ગયો તો મેં એના મોમાં મોં નાખીને શ્વાસ આપીને એને ઉઠાવ્યો તો પછી મેં કીધું બીજા મિત્રને કે ભાઈ તું એને સાચવ એના ઘરેથી ম ি ্য বাই নে যজুনে যজনে বললা লাব গাড়ি ু দওয়া খানে লে যা লোকে দে খানে লেনে তো ডক্তবে লো সুবি মানা দিবিয়ানি ভাঠ আর ই লোক ব নি আমারা ভাইছে এম নাম রাগুলছে নে সাট নাম ছে।

તારું એમાં મગદલના વેચાય છે છાપરા બાથામાં વેચાય છે બહુ જગ્યા વેચાય છે અમને મોડી સાહેબને અને મુખ્ય એ જ નમ વિનંતી છે કે પૂરા સુરતની અંદર તારીફાન કરાવો ગુજરાતની અંદર તારીફાન કરાવો નાના નાના છોકરાઓ બધા મોટી પામે છે દસ વર્ષના છોકરા લેડીસો બી તારી પી છે અમારો સોનું બી ગીરવી મૂકી આવે છે એમને તા ગાડી ગીરવી મૂકી આવે છે મોબાઈલો ગીરવી મૂકી આવે છે છોકરાઓ અને દસ વર્ષમાં બાર વર્ષમાં એટેક આવી જાય છે આ અઢાર વર્ષ નો મારો ભાઈ હતો મળી ગયો આજે દસ વર્ષ પેલા મારો ખૂટનો ભાઈ બી ડેટ થયો છે તારી પીવા માં આવે છે